અમે શહેરા તાલુકાના બોરિયાવી ગામના વતની છીએ અને અમારો છોકરો અહીંયા આગળ જે એક નોકરી કરતો હતો, જેનું નામ છે નિલેશ કુમાર છત્રસિંહ ડાભી, એ ગઈકાલે સાંજે એ લોકોને કંઈ શું માથાકૂટ થઈ, શું પ્રોબ્લેમ થયો એની જેની અમને ખબર નથી, અને આ લોકોએ પીએમ માટે સાંજે નવ વાગ્યાની લાશ અહીંયા આગળ જે પડી છે, પોલીસની તમામ વાર્તાઓ પૂરી થઈ ગઈ છે, જવાબ પંચકેસથી માંડીને જે કંઈ બધું જવાબો લેવાના તે બધું પૂરું થઈ ગયું છે. અંદર અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાલોલ તાત્કાલિક સારવાર વિભાગ ખાલી બોર્ડ જ મારવાનું લખ્યું છે, બાકી અમે અંદર જઈએ તો બેન રિસ્પોન્સ પણ નથી આપતા, જેનું નામ છે સૃષ્ટિ પટેલ નામ છે. અને અહીંયા આગળ આટલી આટલી અમે સવારથી માંડીને પચાસ માણસો તડપી રહ્યા છે, છતાં અમારું પીએમ નથી થતું. અને અત્યારે અમને એમ કહે છે કે તમે બરોડા જાઓ, અને અહીંયા આગળ હું નથી કરતી, મારી કેમ કે અહીંયા આગળ છે ને મારી પાસે એટલા માણસો છે નહીં અને હું આ રીતે પીએમ કરતી નથી. તો અમે ગઈકાલના અત્યાર સુધી તો અમને આ રીતે શેના માટે હેરાન કરવાના? છતાંય મેં રાજપાલસિંહને પણ ફોન કર્યો, એમના પ્રોપર આપણા ધારાસભ્ય શ્રી ફતેહસિંહને પણ વાત કરી, આરોગ્ય હેલ્થને ઓફિસરને વાત કરી, દોશી સાહેબને વાત કરી, કોઈ પણ ફોન ઉપાડવા પણ તૈયાર નથી, કોઈ રિસ્પોન્સ આપવા તૈયાર નથી. જેના નામે ખાલી આ તો ખાલી અહીંયા આગળ શોભાનું જ છે કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાલોલ તાત્કાલિક સારવાર વિભાગ, કોઈ તાત્કાલિક સારવાર વિભાગ થતી નથી. અમે સવારથી માંડીને અહીંયા આગળ જોઈએ છે, કોઈનું કોઈ કશું નહીં. અહીંયા બે બહેનો જ છે અને અંદર મસ્તીથી બસ મજાક મસ્તી કર્યા કરે છે અને બસ શાંતિથી બેસી રહેવું છે. આમને જ કોઈ પણ જવા લેવા જઈએ અમે તો અમને સીધો રિસ્પોન્સ આપતા જ નથી કે જવાબ આપતા જ નથી. અમે ગ્રાહક તરીકે આજે માનો કે અહીંયા આગળ કોઈ પરેશાની હશે તો અહીંયા આગળ સિવિલમાં આવ્યા હશે, બાકી અમને બી બહાર જતા આવડે છે અને બધું આવડે છે. પણ આજે ઘટના એવી બની છે કે જે દુઃખદ ઘટના છે, ત્રણ ભાઈઓ વચ્ચે એક જ બાળક હતો અને એ જ્યારે એક્સપાયર થઈ ગયો છે, જ્યારે આટલા બધા માણસો અહીંયા આગળ આવ્યા હોય છતાંય પણ તાલુકા હેલ્થ ઓફિસર કે અથવા કોઈ પણ ફોન ઉપાડતું નથી, કોઈ પણને મેં ફોન કરવાના બાકી નથી રાખ્યા, છતાંય આ બેન અત્યાર સુધી પણ અમને સાંજ પડી, અત્યારે જે ચોવીસ કલાક પૂરા થવા આવ્યા, નવ વાગે ચોવીસ કલાક પૂરા થશે, છતાંય અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. એટલે તાત્કાલિક અમને કોઈ પણ કોઈ પણ ધોરણે અત્યારે અમને પીએમ કરીને લાશ તાત્કાલિક મળવી જોઈએ, એ યોગ્ય થાય એવી કાર્યવાહી તમામ આરોગ્ય મંત્રીશ્રીને હું તો રજૂઆત કરું છું, તેમજ ધારાસભ્યશ્રીને રજૂઆત કરું છું, તેમજ પોલીસ સ્ટેશનને પણ રજૂઆત કરું છું, તમામ જેટલા કંઈક મીડિયા મિત્રો હોય એમને પણ રજૂઆત કરું છું કે આ રીતે ઢેર અંધેર ચલાવશે તો આ ગરીબ પ્રજા ક્યાં જશે, બિચારી ક્યાં જશે, કોને કોને થાળે જશે? કોઈ કોઈ ફોન નથી ઉપાડવું, અહીંયા રિસ્પોન્સ નથી આપવા, સારા સારા જીન્સ પેન્ટ પહેરીને ટી શર્ટ પહેરીને ફરવું છે, નથી તો એ કોઈ ડ્રેસ પણ અત્યારે એમને અવેલેબલ નથી કે અમને ખબર પડે કે આ ડૉક્ટર છે કે કોણ છે એમ. બસ એમની મસ્તીમાં જ ફરવું છે. આવી રીતે કેવી રીતે ચાલશે આ સરકાર? આ સરકાર શું કરશે મને કંઈ ખબર નથી પડતી. મારું નામ છે ડાભી મહેન્દ્રસિંહ ગુલાબસિંહ.